ગુજરાત રાજ્ય સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સુરત માટે સુરક્ષા સેતુ રથ ફાળવાયો છે, જે સુરક્ષા સેતુ રથમાં એસીપીને માર્ગદર્શન હેઠળ વિવિધ પોલીસ મથક વિસ્તારમાં જઈ ત્યાં લોકોને જાગૃત કરવા અને ખાસ કરીને મહિલાઓ તથા વિદ્યાર્થીઓને જાગૃત કરવાનું કામ કરશે.
લોકોમાં આજે પણ જાગૃતતાનો અભાવ છે અને પોતાના હક માટે પણ લડી શકતા નથી. તે સુરક્ષા સેતુ સોસાયટી ગુજરાત રાજ્ય દ્વારા સુરતને સુરક્ષા સેતુ રથ ફાળવાયો છે, જે સુરતના વિવિધ પોલીસ મથક વિસ્તારમાં ફરી એસીપીના માર્ગદર્શન હેઠળ લોકોને જાગૃત કરશે. જેમાં ખાસ કરીને મહિલાઓને જાગૃતિ સાથે રાઇફલ તાલીમ, ટ્રાફિક જાગૃતિ, સાયબર ક્રાઇમ અવેરનેસ, સુરક્ષા સેતુ રથ, પોલીસ કમિશનર, સિનિયર સિટીઝન સલામતી, દીકરી ભણાવો વગેરે મુદ્દા પર ટ્રાફિક સિગ્નલ, સ્કૂલ, કોલેજો, મંદિરો, પર્યટન સ્થળો પર જાગૃતિ ફેલાવશે તેવું તેમણે જણાવ્યું હતું.
રાજ્યમાં પોલીસ વધુમાં વધુ સારી રીતે નાગરિકો માટે શાંતિ સલામતીની સેવા પૂરી પાડી શકે અને પ્રજામાં પોલીસની કામગીરી બાબતે ખૂબ સારી રીતે જાગૃતિ રહે એટલા માટે સુરક્ષા સેતુ સોસાયટી રાજ્ય સ્તર ઉપર કામ કરે છે અને દરેક જિલ્લામાં અને સિટીમાં સુરક્ષા સેતુ રથ નામથી એક વાહન ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ વાહનના હેતુ એટલા છે કે જે વિસ્તારમાં જાય ત્યાં પોલીસની હાલમાં જે પ્રવૃત્તિઓ ચાલુ છે, દાખલા તરીકે મહિલા અને બાળ સુરક્ષાની જે કામગીરી શી ટીમો કરે છે, સાયબર સેલ એની કામગીરી કરે છે, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ બાળ મજૂરીની પ્રથાને નાબૂદ કરવા માટે પ્રયાસ કરે છે. આ તમામ પોલીસના જે ઉપક્રમો છે આ બાબતે લોકોને જાણકારી મળે. જાણકારી મળવાની સાથે સાથે લોકોને આ પણ ખબર પડવી જોઈએ કે જે એમની તકલીફ છે આની બાબતે આ લોકો કેવી રીતે પોલીસની સેવા મેળવી શકે. દરેક પોલીસ સ્ટેશનમાં એના કાર્યક્રમ પ્રમાણે આ સુરક્ષા સેતુ રથ જાય છે. આના થકી જનજાગૃતિ માટે જુદા જુદા પોસ્ટરો અને જુદા જુદા ચોપાનિયાઓના વિતરણ કરવામાં આવે છે. બીજી માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આમાં એક ટીવી પણ છે જેના મારફતે નાના છોકરાઓની અને મહિલાઓની સુરક્ષા બાબતે પોલીસ તરફથી જે પગલાં લેવામાં આવ્યા છે આ બાબતે માહિતી આપવામાં આવે છે, જેના થકી જનજાગૃતિ વધુમાં વધુ વધે અને લોકો કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિના શિકાર ના બને.
સુરત શહેર પોલીસની લોક ઉપયોગી કામગીરી અને શાળાઓના બાળકોને જાગૃત કરવાની કામગીરીને નિહાળી વિદ્યાર્થીઓ પણ ખુશખુશાલ થયા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.